હેલો મિત્રો, નમસ્કાર, જય હિન્દ, વંદે માતરમ. જોબ ગવર્મેન્ટ ઇન્ફોર્મેશન ચેનલમાં સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા તમામ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મિત્રો, ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા એક નવી જ ભરતીની અપડેટ આવી છે. જે ઉમેદવારો લેબોરેટરી આસિસ્ટન્ટ બનવા માંગતા હોય તેમના માટે ખુશખબર આવી ગયા છે. જાહેરાત ક્રમાંક છે મિત્રો ત્રણસો સત્યાવીસ બે હજાર પચીસ છવ્વીસ, લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ અંગેની વિગતવાર સૂચનાઓ આવી છે. અને મિત્રો, આવતીકાલથી અઠ્યાવીસ તારીખથી જ તેમના ફોર્મ ભરાવાની શરૂઆત થશે. તો જોઈએ મિત્રો સંપૂર્ણ વિગતો. ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ હસ્તકના ખાતાના ખાતાના વડા અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધન કચેરી તથા અધિક નિયામક શ્રી તબીબી સેવાઓની કચેરી હસ્તકની લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણની સંવર્ગની અનુક્રમે એકસો પાંચ અને ચાલીસ જગ્યાઓ મળીને કુલ મિત્રો એકસો પિસ્તાલીસ જગ્યાઓ પર ભરતી આવેલી છે. તો સ્પર્ધાત્મક પરીક્ષા મારફતે સીધી ભરતીથી ભરવા માટે પ્રક્રિયા પસંદગી પ્રતીક્ષા યાદી તૈયાર કરવા માટે ઉમેદવારો પાસેથી ઓજસની વેબસાઇટ મારફતે ઓનલાઈન અરજીપત્રકો મંગાવવામાં આવે છે. અને આ માટે ઉમેદવારોએ ઓજસની વેબસાઇટ પર તારીખ અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ એટલે કે આવતીકાલથી જ ફોર્મ ભરવાની શરૂઆત થશે. અગિયાર નવ બે હજાર પચીસ રાત્રિના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓનલાઈન અરજી કરી શકાશે. મિત્રો, ઓનલાઈન અરજી કરવા માટેની વિગતવાર સૂચનાઓ સહિત સમગ્ર જાહેરાત દરેક ઉમેદવારે પ્રથમ ધ્યાનથી વાંચવી, ત્યારબાદ ઉમેદવાર દ્વારા અરજીપત્રક ભરવું જરૂરી છે, જેથી ખોટી વિગતો ભરી ન શકાય અને અરજી રદ થવા પાત્ર ન બને. ભરતી પ્રક્રિયા સંબંધી તમામ સૂચનાઓ મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી સમયાંતરે વેબસાઇટ અચૂક જોતા રહેવું. મિત્રો, શૈક્ષણિક લાયકાત, વય, શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, કેટેગરી જે તે કેટેગરી લાગુ પડતી હોય તે તમામ પ્રમાણપત્રો સાથે રાખીને ઓનલાઈન એપ્લિકેશન ભરવાનું છે, જેથી અરજી રદ થવાને પાત્ર ન બની શકે. ત્યારબાદ મિત્રો, જગ્યાની વિગતો જોઈએ તો અધિક નિયામક શ્રી તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગમાં એકસો પાંચ જગ્યાઓ છે, જેમાં જનરલ ઉમેદવારો માટે છત્રીસ જગ્યા, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે દસ, અનુસૂચિત જાતિ માટે સાત, અનુસૂચિત જનજાતિ માટે ત્રેવીસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ઓગણત્રીસ અને તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં અગિયાર જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગમાં ત્રણ, અનુસૂચિત જાતિમાં બે, અનુસૂચિત જનજાતિમાં સાત અને સામાજિક શૈક્ષણિક પછાત વર્ગમાં નવ જગ્યાઓ છે અને માજી સૈનિકો માટે મિત્રો દસ જગ્યાઓ છે. ત્યારબાદ મિત્રો, અધિક નિયામક શ્રી તબીબી સેવાઓ પ્રભાગમાં મિત્રો કુલ ચાલીસ જગ્યાઓ છે, જેમાં જનરલ ઉમેદવારો માટે વીસ, આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે ત્રણ, અનુસૂચિત જાતિ માટે ચાર, અનુસૂચિત જનજાતિ માટે દસ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે ત્રણ જગ્યાઓ છે. તે પૈકી મહિલાઓ માટે જનરલ કેટેગરીમાં છ જગ્યાઓ છે. આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે એક જગ્યા છે. અનુસૂચિત જાતિ માટે એક, અનુસૂચિત જનજાતિ માટે ત્રણ, સામાજિક શૈક્ષણિક પછાત વર્ગ માટે એક જગ્યા છે. માજી સૈનિકો માટે મિત્રો ચાર જગ્યાઓ છે. ટોટલ મળીને મિત્રો એકસો ને પિસ્તાલીસ જગ્યા પર ભરતી આવેલી છે. ત્યારબાદ મિત્રો, અહીં મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. મંડળ દ્વારા લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ સંવર્ગની સીધી ભરતીમાં દિવ્યાંગ અનામતની ઘટની કુલ બાર જગ્યાઓ, જે તબીબી શિક્ષણ અને સંશોધન પ્રભાગની કુલ નવ જગ્યાઓ તથા તબીબી સેવાઓ પ્રભાગની કુલ ત્રણ જગ્યાઓ ખાસ ભરતી ઝુંબેશથી ભરવા અંગેની જાહેરાત પ્રસિદ્ધ કરવામાં આવેલી છે. આથી આ જાહેરાતમાં દિવ્યાંગ ઉમેદવારો માટે અનામત જગ્યાઓનો સમાવેશ કરવામાં આવેલ નથી, તે ખાસ ધ્યાનમાં લેવું. તેમ છતાં મિત્રો, દિવ્યાંગ ઉમેદવારો એપ્લાય કરવા માંગતા હોય તો આપેલ કેટેગરી મુજબની દિવ્યાંગતા ધરાવતા ઉમેદવારો એપ્લાય કરી શકે છે. વય મર્યાદા જોઈએ તો અઢાર વર્ષથી ઓછી નહીં અને તેત્રીસ વર્ષથી વધુ ન હોવી જોઈએ. ત્યારબાદ મિત્રો, છૂટછાટ મળવાપાત્ર રહેશે. સામાન્ય વર્ગના મહિલા ઉમેદવારો, અનામત વર્ગના પુરુષ તથા મહિલા ઉમેદવારો અને માજી સૈનિકો, દિવ્યાંગ ઉમેદવારોને નીચે મુજબની વય મર્યાદામાં છૂટછાટ મળશે. સામાન્ય કેટેગરીના મહિલા ઉમેદવારોને પાંચ વર્ષની, વધુમાં વધુ આડત્રીસ વર્ષ. અનામત કેટેગરીના પુરુષ ઉમેદવારોને પાંચ વર્ષની, વધુમાં વધુ આડત્રીસ વર્ષ અને અનામત કેટેગરીના મહિલા ઉમેદવારોને દસ વર્ષની, મહત્તમ વયમર્યાદા તેતાલીસ વર્ષ છે. સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને દસ વર્ષની, મહત્તમ તેતાલીસ વર્ષની મર્યાદા અને સામાન્ય કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા મહિલા ઉમેદવારોને પંદર વર્ષની છૂટછાટ મળશે, જે મહત્તમ પિસ્તાલીસ વર્ષની વયમર્યાદામાં છે. અનામત કેટેગરીના દિવ્યાંગતા ધરાવતા પુરુષ ઉમેદવારોને પંદર વર્ષ, અનામત કેટેગરીમાં દિવ્યાંગ ધરાવતા મહિલા ઉમેદવારોને વીસ વર્ષ, મહત્તમ વય મર્યાદા મિત્રો પિસ્તાલીસ વર્ષ છે. ત્યારબાદ માજી સૈનિકોને ઉપલી વય મર્યાદામાં તેઓએ બજાવેલી ફરજના સમયગાળા ઉપરાંત ત્રણ વર્ષ સુધીની છૂટ મળવાપાત્ર થશે. પગાર ધોરણની મિત્રો વાત કરીએ તો નાણાં વિભાગના ઠરાવ મુજબ પ્રથમ પાંચ વર્ષ માટે પ્રતિમાસ છવ્વીસ હજારના ફિક્સ પગારથી નિમણૂક અપાશે અને ઠરાવના અન્ય લાભો મળવાપાત્ર થશે. ત્યારબાદ મિત્રો, સંતોષકારક સેવા જણાયથી સંબંધિત કચેરીમાં સાતમા પગાર પંચના રૂપિયા ઓગણીસ હજાર નવસોથી ત્રેસઠ હજાર બસો લેવલ ટુ પ્રમાણે પગાર ધોરણ નિયમિત નિમણૂક મેળવવાને પાત્ર થશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત સંબંધી વિગતો આપેલી છે. ધોરણ બાર પાસ કરેલું હોવું જોઈએ ફિઝિક્સ, કેમેસ્ટ્રી અને ઇંગ્લિશ વિષય સાથે અને કોમ્પ્યુટરનો પાયાનું જ્ઞાન સંબંધી કોર્સ કરેલો હોવો જોઈએ, તેમજ ગુજરાતી અને હિન્દી બંને લખી અને વાંચી શકતા હોવા જોઈએ. ત્યારબાદ મિત્રો, અનુસૂચિત જાતિ, જનજાતિ, સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, આર્થિક રીતે નબળા વર્ગો માટેના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગના ઉમેદવારોએ પરિશિષ્ટ ચાર મુજબ ગુજરાતી નમૂનામાં નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ એક ચાર બે હજાર ત્રેવીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ અગિયાર નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ ને તેના વિકલ્પ સ્વરૂપે મિત્રો, અહીંયા ડોક્યુમેન્ટ આપેલું છે તે પણ હોવું જોઈએ, નોન ક્રિમિલિયર ના હોય તો. ત્યારબાદ આર્થિક રીતે નબળા વર્ગના ઉમેદવારો માટે પરિશિષ્ટ ગ ગુજરાતી નમૂનામાં બાર નવ બે હજાર બાવીસથી અગિયાર નવ બે હજાર પચીસ સુધીમાં મેળવેલું હોવું જોઈએ. તેના વિકલ્પ સ્વરૂપે એક ચાર બે હજાર પચીસથી અરજી સ્વીકારવાની છેલ્લી તારીખ સુધીમાં ભારત સરકાર હેઠળના ઈડબ્લ્યુએસ અનામત લાભો માટે ઇન્કમ એસેટ સર્ટિફિકેટ મેળવેલ હોવું જોઈએ. ત્યારબાદ દિવ્યાંગ ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના છે. દિવ્યાંગ વર્ગના ઉમેદવારોએ બિન અનામત જગ્યા માટે અરજી કરી હશે ત્યારે તેઓને બિન અનામતના ધોરણો લાગુ પડશે, અનામતના ધોરણો લાગુ પડશે નહીં. અને દિવ્યાંગ ઉમેદવારોએ અરજી કરતી વખતે ઉંમર મર્યાદામાં છૂટછાટ મળવા પાત્ર રહેશે. તે માટે ઉમેદવારોએ ઓનલાઈન ફોર્મમાં પર્સનલ ડિટેલમાં પોતાની દિવ્યાંગતાની ટકાવારી અને વિગતો દર્શાવવાની રહેશે. ત્યારબાદ માજી સૈનિકના ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચનાઓ આપવામાં આવેલી છે. વિધવા ઉમેદવારો માટે મહત્વપૂર્ણ સૂચના આપવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, માન્ય રમતગમતના વધારાના ગુણ મેળવવા માટે લાયકાત સંબંધી મિત્રો, રાષ્ટ્રીય, આંતરરાષ્ટ્રીય અથવા તો આંતર યુનિવર્સિટી, અખિલ ભારત શાળા સંઘ દ્વારા યોજાતી સ્પર્ધામાં માત્ર પ્રતિનિધિત્વ કરેલું હોય તેવા ઉમેદવારોને પસંદગીમાં અગ્રતા માટે તેમને એમસીક્યુ ઓએમઆર પરીક્ષામાં મેળવેલ ગુણના પાંચ ટકા ગુણ ઉમેરી આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો, શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, અન્ય તમામ લાયકાતો અગિયાર નવ બે હજાર પચીસની સ્થિતિએ માન્ય રહેશે. કોમ્પ્યુટરની જાણકારી માટે મિત્રો, અભ્યાસક્રમ મુજબ કોમ્પ્યુટર અંગેનું બેઝિક નોલેજ ધરાવતા હોવા અંગેનું કોઈપણ તાલીમી સંસ્થાનું પ્રમાણપત્ર, માર્કશીટ ધરાવતા હોવા જોઈએ. સરકાર માન્ય યુનિવર્સિટી અથવા તો સંસ્થામાં કોમ્પ્યુટર જ્ઞાન અંગેના કોઈ પણ ડિપ્લોમા કે ડિગ્રી સર્ટિફિકેટ કોર્સ કરેલ હોવો જોઈએ તેવા પ્રમાણપત્રો અથવા તો ડિગ્રી કે ડિપ્લોમા અભ્યાસક્રમમાં કોમ્પ્યુટર એક વિષય તરીકે હોય અથવા તો ધોરણ દસ કે ધોરણ બારની પરીક્ષામાં કોમ્પ્યુટર વિષય સાથે પાસ કરેલી હોય તેવા પ્રમાણપત્રો હોવા જોઈએ. જો કે આ તબક્કે આવું પ્રમાણપત્ર ન ધરાવતા ઉમેદવારો અરજી કરી શકશે, પરંતુ પ્રમાણપત્ર અચૂક નિમણૂક મેળવવા સત્તાધિકારી સમક્ષ રજૂ કરવું પડશે.
અને અરજી કરવાની રીત મિત્રો, અરજી અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ બપોરના ચૌદ કલાકથી, એટલે કે આવતીકાલના ચૌદ કલાકથી અગિયાર નવ બે હજાર પચીસના ત્રેવીસ ઓગણસાઠ કલાક સુધી ઓજસની વેબસાઇટ પર કરી શકાશે. અહીં મિત્રો વિગતે આપેલ છે, અરજી કરવા સંબંધી સૂચનાઓ આપેલી છે. મિત્રો, મહત્વપૂર્ણ પોઈન્ટ એ છે કે ફોટોનું માપ પાંચ સેમી અને ઊંચાઈ ત્રણ પોઈન્ટ છ સેમી, પહોળાઈ અને સિગ્નેચરનું માપ બે પોઈન્ટ પાંચ સેમી ઊંચાઈ અને સાત પોઈન્ટ પાંચ સેમી પહોળાઈ રાખવી. ફોટો અને સિગ્નેચર બંને જેપીજી ફોર્મેટમાં પંદર કેબીથી સાઇઝથી વધે નહીં તે રીતે સ્કેન કરીને સેવ કરેલા હોવા જોઈએ, તે ખાસ ધ્યાનમાં લેવું. ત્યારબાદ મિત્રો, અરજીમાં પાસપોર્ટ સાઇઝનો વ્હાઇટ બેકગ્રાઉન્ડ વાળો તથા ફોટો પડાવ્યા તારીખ સાથેનો ફોટો અપલોડ કરવાનો રહેશે અને આ તારીખ અરજી કરવાની છેલ્લી તારીખ એક વર્ષ પહેલાની ન હોવી જોઈએ, તે ખાસ ધ્યાનમાં રાખવું. ત્યારબાદ અહીં મિત્રો મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે, તે એક વખત જરૂરી વાંચી લેવી જોઈએ. પરીક્ષા ફીની વાત કરીએ તો બિન અનામત વર્ગ માટે પાંચસો છે, જ્યારે અનામત વર્ગના ઉમેદવારો માટે ચારસો છે. ફી ભરવાની છેલ્લી તારીખ ચૌદ નવ બે હજાર પચીસ છે. ત્યારબાદ મિત્રો, કોઈ પણ સંજોગોમાં અન્ય કોઈ પણ રીતે લેટ ફી લઈને પણ પરીક્ષા ફી સ્વીકારવામાં આવશે નહીં અને ઉમેદવારોએ ફી રસીદ પ્રિન્ટ અથવા તો ઈ રસીદ ફરજિયાતપણે મેળવેલી સાચવવાની રહેશે. જો ફી રસીદ જનરેટ ન થાય તો અરજી માટેની ફી ભરાયેલ ગણાશે નહીં. જ્યાં સુધી ફી ભરાયેલ નહીં હોય ત્યાં સુધી ઉમેદવારની અરજી અરજી માન્ય પણ ગણાશે નહીં. ત્યારબાદ મિત્રો, ફોર્મ ભરવા સંબંધી કોઈ સમસ્યા જણાય તો આપેલ નંબર ઉપર કોન્ટેક્ટ કરી માહિતી માર્ગદર્શન મેળવી શકો છો. પરીક્ષા પદ્ધતિ મિત્રો એમસીક્યુઆર સીબીઆરટી પદ્ધતિથી લેવાશે. પરીક્ષામાં મિત્રો પાર્ટ એ અને પાર્ટ બી એમ બે ભાગમાં પ્રશ્નપત્રોનું વિભાજન કરવામાં આવેલું છે. પાર્ટ એમાં મિત્રો સાઠ ગુણના પ્રશ્નો હશે, જેમાં તાર્કિક કસોટી અને ડેટા ઇન્ટરપ્રિટેશનના ત્રીસ ગુણ અને તાર્કિક ગાણિતિક કસોટીઓના ત્રીસ ગુણ રહેશે. ત્યારબાદ પાર્ટ બીમાં મિત્રો ભારતનું બંધારણ, વર્તમાન પ્રવાહ, ગુજરાતી અને અંગ્રેજી કોમ્પ્રિહેન્શનના ત્રીસ પ્રશ્નોના ત્રીસ ગુણ અને સંબંધિત વિષય અને તેની ઉપયોગિતાને લગતા પ્રશ્નો એકસો વીસ હશે, જેમના એકસો વીસ ગુણ, ટોટલ મિત્રો એકસો પચાસ ગુણ થશે. પાર્ટ એમાં કુલ સાઠ પ્રશ્ન અને બીમાં એકસો પચાસ પ્રશ્નો, કુલ બસો દસ પ્રશ્નો પૂછવામાં આવશે અને બંને પાર્ટનો સંયુક્ત રીતે મિત્રો પેપરનો સમય કુલ ત્રણ કલાક એકસો એસી મિનિટ મળવાપાત્ર થશે. અને મિત્રો, એમસીક્યુ પદ્ધતિમાં ખોટા જવાબ આપવાના સંજોગોમાં પ્રશ્નને ફાળવેલ માર્કના એક ચતુર્થાંશ માર્ક ઉમેદવારે મેળવેલ ગુણમાંથી ઓછા કરવામાં આવશે, એટલે કે નેગેટિવ માર્કિંગ પદ્ધતિ અપનાવવામાં આવેલી છે. ત્યારબાદ મિત્રો, પરીક્ષાના આયોજન સંબંધી તમામ માહિતી, પરીક્ષાની તારીખ, સમયની માહિતી, પરીક્ષાના સમયની માહિતી, પ્રવેશપત્ર ડાઉનલોડ કરવા અંગેની સૂચના મંડળની વેબસાઇટ પર મૂકવામાં આવશે, તેથી વેબસાઇટ અવશ્ય જોતા રહેવું. દિવ્યાંગ ઉમેદવારોના લહિયા સંબંધી વળતરનો સમય મેળવવા માટે વિગતવાર માહિતી આપવામાં આવેલી છે. લાગુ પડતું હોય તમામ ઉમેદવારોએ વાંચી લેવી.
ત્યારબાદ મિત્રો, પરિણામની પ્રસિદ્ધિ સંબંધિત મિત્રો, પાર્ટ એ અને પાર્ટ બી બંને માટે જોઈએ તો પાર્ટ એ માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા અને પાર્ટ બી માટે લઘુત્તમ ગુણવત્તા ધોરણ ચાલીસ ટકા રાખવામાં આવેલ છે. તેમાં તમામ કેટેગરીના ઉમેદવારો માટે ચાલીસ ટકા માર્ક કરતા ઓછું લઘુત્તમ ગુણવત્તા ધોરણ કોઈ પણ સંજોગોમાં રહેશે નહીં. એટલે કે મિત્રો, બંને પાર્ટમાંથી તમારે ચાલીસ ટકા માર્ક લાવવાના ફરજિયાત રહેશે. ત્યારબાદ મિત્રો, મહત્વપૂર્ણ સૂચનાઓ આપેલી છે. તમામ સૂચનાઓ એક વખત જરૂરી વાંચી લેવી, ત્યારબાદ અરજી કરવી જરૂરી છે, જેથી અરજીમાં ભૂલ ના પડી શકે અને અરજી રદ ન થઈ શકે. તો મિત્રો, આ હતી ગુજરાત ગૌણ સેવા પસંદગી મંડળ ગાંધીનગર દ્વારા આવેલી મહત્વપૂર્ણ ભરતી એકસો પિસ્તાલીસ જગ્યાઓ માટે લેબોરેટરી આસિસ્ટન્ટ વર્ગ ત્રણ અંગેની મહત્વપૂર્ણ સૂચનાઓ. અને આવતીકાલથી જ મિત્રો ફોર્મ ભરાવાના છે, તો જેમને લાગુ પડતું હોય તેવા તમામ ઉમેદવારોએ અવશ્ય ફોર્મ ભરવા. Thank you મિત્રો, જય હિન્દ, વંદે માતરમ.